Ankleshwar વિધાનસભા વિભાગમાં લોકસભા ચૂંટણી સંદર્ભે કર્મચારીઓ માટેની પ્રથમ તાલીમ વર્ગમાં કોઈ કારણોસર ગેરહાજર રહેલા કર્મીઓ માટે પ્રાંતઃ કચેરીના હોલ ખાતે વિશેષ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. ankleshwar વિધાનસભા વિભાગમાં ભરૂચ લોકસભા ચૂંટણી અંતર્ગત તંત્ર દ્વારા ઝોનલ અધિકારી, પ્રિસાઇડિંગ ઓફિસર, મહિલા મતદાન અધિકારી સહિતના કર્મચારીઓ માટે ચૂંટણીલક્ષી પ્રથમ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ તાલીમ વર્ગમાં આકસ્મિક કારણોસર ગેરહાજર રહેલા પ્રિસાઇડિંગ ઓફિસર, મદદનીશ પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ અધિકારી સહિતના 29 જેટલા કર્મચારીઓ માટે ankleshwarની પ્રાંત કચેરીના સભાખંડ ખાતે ankleshwarના મદદનીશ ચૂંટણી અધિકારી BA Jadeja અને મામલતદાર કરણસિંહ રાજપૂતના વડપણ હેઠળ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કર્મચારીઓને ઈવીએમ મશીન, વીવીપેટનું જોડાણ, તેનું સંચાલન સહિતની ચૂંટણીલક્ષી કામગીરીની તાલીમ આપવામાં આવી હતી.
22 ભરૂચ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના આજના તાલીમ વર્ગની અંદર અમે પ્રથમ તાલીમ વર્ગની અંદર જે કર્મચારીઓ ગેરહાજર હતા એમના માટેનો આજનો આ તાલીમ વર્ગ છે. આ તાલીમ વર્ગની અંદર ગેરહાજર રહેલા પ્રિસાઇડિંગ, મદદનીશ પ્રિસાઇડિંગ અને પોલિંગ અધિકારીઓને આજે તાલીમ આપવામાં આવી રહી છે. આ તાલીમની અંદર હાજર રહેલા કર્મચારીઓને ઈવીએમ એટલે કે કંટ્રોલ યુનિટ, બેલેટ યુનિટ અને વીવીપેટનું જોડાણ, વીવીપેટનું સંચાલન, મોકપોલ કેવી રીતના કરવો, મોકપોલને ક્લિયર કેવી રીતે કરવો, સાચા મતદાન માટે મશીનને સીલ કેવી રીતના કરવું, સાચું મતદાન એના સમય શરૂ થાય ત્યાંથી સાંજે પૂરું થાય ત્યાં સુધીમાં એનું સંચાલન કેવી રીતે કરવું અને વિવિધ પત્રકો કેવી રીતે ભરવા એની સમજણ આજની આ તાલીમમાં આ હાજર કર્મચારીઓને આપવામાં આવી રહી.
Dharmesh Patel, RN NEWS, Ankleshwar.